અંદાજિત રૂપિયા બસો ને ચાલીસ કરોડના ખર્ચે ગુજરાતના ધારાસભ્યોને રહેવા માટે સરકાર દ્વારા નવા આવાસ બનાવવામાં આવ્યા છે, MLA Quarter. ઓગણીસો નવ્વાણુંમાં ગાંધીનગરમાં જે MLA Quarter બન્યા હતા તે તોડી અને હવે નવા અહીંયા બનાવવામાં આવ્યા છે. આપને દ્રશ્યો બતાવવાનો પ્રયાસ કરીશું. આ મેન એન્ટ્રન્સ છે MLA Quarterની અને બરાબર એની બાજુમાં જ અન્ય એક એન્ટ્રન્સ પણ આવેલી છે. સર્વન્ટ માટેની જગ્યા જે ફાળવવામાં આવી છે, કર્મચારી ધારાસભ્યોના જે હોય એમના માટે. રૂમમાંથી પ્રવેશો એટલે તરત જ અહીંયા વેઇટિંગ રૂમ આવે છે. આ રીતનો વેઇટિંગ રૂમ બનાવવામાં આવ્યો છે. આપ જુઓ છો, સોફા સહિતની જે ફર્નિચર છે અહીંયા લગાવવામાં આવ્યું છે. બરાબર તેની બાજુમાં જ તે ધારાસભ્ય માટેની કાર્યાલય પણ અહીંયા રહેણાંકની અંદર જ આપવામાં આવ્યું છે. ઓફિસ બનાવવામાં આવી છે. કોઈપણ વ્યક્તિ ધારાસભ્યને મળવા આવે તો તે અહીંયા બેસી અને ધારાસભ્ય સાથે ચર્ચા કરી શકે એ માટે થઈ અને અહીંયા વ્યવસ્થા કરવામાં આવી છે.